છોકરા, અમે શું કહું ખબર છે તને?
હા. બોલો.
જો કોઈ ઉઘરાણી વાળો આવે ને તેમ કહે છે કે મારા કાકો દ્વારકા જ્યાં છે.
દ્વારકા.
ઓવે ત્યાં કહું હું ખેતરમાં હાંતાઈ દઉં ને કે આખો દાડી લોહી પી જાય છે. હાય હો, એમ કહે છે દ્વારકા જ્યાં છે પાછા. જય ગુગ બાપજી, તમે યાદ રાખજો, આમ કોઈ ઉઘરાણીયા હોય આબા ના જતા પાછા હો. હું અંતે તો લેબડા ઉપર ચડવું છે. અરે આ નક્કી કોઈ ઉઘરાણી આયા ભાગવા છે. હાય, થાકવી ગયા છે મારા બેટાની, કદી કોઈનું જેવું ના કરું. માગતા વાળા માગતા વાળા લોહી પી જાય છે. જગ્યા હારી છે આમ તો કોઈ ભાડે એવું નહીં.
જય ગોગા. એટલે છોકરા, તારા બાપ જઈ ગયો?
હા. દ્વારકા.
ન કઈ ગયો?
ઓવે.
ક્યાં ગયો?
બારથી કલાક જેવું.
એટલે હોત તો બીડી લેવા તો બાફા હતા એવો વહેલો.
તો હમણાં અડાઈ તો કલાક જેવું થયું.
હા, એટલે થતું છે કલાક જેવું છે.
તો કલાક જેવું થયું. ઓવે.
આ જો આ બે ભા થાય ને તો હોત હું આવું છું.
હા.
આ તું તારા બાપે બે ભા કૂદ્યો લાગે.
હા. પણ દ્વારકા જાય પણ તો
પછી હસી જોય ચો ખાસી ગમે એ હોતા ભા થાય.
નહીં હોય ચોય.
હા, તો હોત હું આવ્યો.
હા. હે મારા કેટલું દેવું કર્યું છે, પૈણા જઈને દેવું કરીને બેસી ગયા છે હોય.
એ ગફુરજી, માતાની છોકર હો, તમારા પાસે તો કુદાડે તમારા બાઇકમાં બેહાવરાય જ.
હે, અરે આખું છે એમાં શું ખબર છે, ચાલુ રહેતું નથી ભાઈ.
ઓહ, તારે સપન ડેલી કરીને પછી આયા નકરી બેઠા આયા.
આ તો મેં આયા છો પેલા કાળુજી પાસે.
કાળજી ફાયા એમ.
હોય થોડાક પૈસા માગે છે કે લેવા આયા છે.
હા, એ તો હું એમ માગું છું.
એવું જે લીધા
હા, મને તો ભરોસો નહીં. શું લ્યો?
ચો ઘેર નહીં?
ના, ઘેર દેખાણા નહીં મને તો.
ઘેર હશે લે ભલા આદમી. ફોન આયા તો મેં ફોન કર્યો કે હું ઘેર છું.
આ કેટલા વાગ્યા તમે?
અમે તો કોઈ ઘણા નહીં માગતા. અરે માગે છે પચાસ હજાર, હું પંદર હજાર જેવા માગું છું.
હા, મારો તો કાઠું પડે મારા.
ભેંસ લેવા લઈ ગયા છે કે હું
પણ મારે તો મારે તો પચીસો નહીં ગયા તો તમારા શના આવી ગયા આટલા બધા પૈસા?
એ તો આલસી નીચે માલે.
અમે તો ગમે કઈ ઘટાવશે ઉભે ઉભે અમે
હા, અમે તો એ કુરીના ઘઉં ભરી લે.
જો એમને કુકડી આડે મળે ને એમ મેલવા પડી.
મા તો હેડી હેડી થયો, બૂટ તૂટી ગયા બૂટ, તોય નથી આલ્યા મને.
એ તો મોણા ઓળખવા તો કુકડી એડે મેં ટાપ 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 મેલવા પડે.
તમારે કશું નહીં આલે હવે.
એ તો મળ્યા છે, બીજા મળ્યા છે, આ નહીં મળ્યા હોય.
હો સરપંચ ડેલીગઢ ચમ આવો છો?
હા, આ ઉઘરાણે જ આવું છે હાજરો.
તો કાણ
પેલા કાળુજી અહીંયા
એમ છે હેડ્યા તમે
કાળુજી બોરે જ આવું છે તો ચો છે
પછી ચો બોરી છે? તમે મારું કામ કરી આલશો, સહી સિક્કો કરી આલો તો હું તમને કહું,
કોકી ભલા આદમી તારે.
કરી આલ છે.
હો હો, જો તમે કહેવો અહીંયા શીખા, અમે તો મારવા જ
હા
પણ નોમ મારું ના આપું જોઈએ.
છે કે અમારે તો
નહીં આવે
તમારું નામ નહીં આવે.
પેલું ડેલડું નહીં રહ્યું,
જોય હું બતાવું હમણાં.
આ પેલા કા લેબડા ઉપર પેલી ભગવાન ડેલડું રહ્યું
ઓય
હવે હવે જોયું જ છે.
ને હું વાર કરતો તો ગાયો આખે રાતે લોહી પીતી હતી.
એમ
હા હા,
ઓવે અચ્છી મેં તો એક ને પણ ભાડા છે કાળુજી.
એટલે લોળામાં ફેરી જશે કે બહાર બેઠા છે?
હા,
ના ના લેબડા બી સડી ગયા હતા.
લેબડા ઉપર ચડીએ
એવું છે.
ઓવે પણ
બરાબર. ફેન્સી મારો ભાઈ.
ફેન્સી તો મારી નાખો, પણ તમે આ કોક સહી સિક્કા કરી આલો તો બધું મારી નાખો અમે એમ.
હા, હવે ચોક આપણે ગ્રાન્ડ બ્રાન્ડ પાસ થાય તો આલો અડધો ભાગ તમને, બીજું શું હે?
આટલું
અને નોમ મારું ના બુજો પાહુ.
ના ના, તમારું નામ ના આવે હો.
આટલું પેમેન્ટ પટવા જાણો કોક કરો તમારું.
એ હો.
એ સરપંચ, એટલે અમે તો ભૂડું ફસાણા, પણ તમે ચીવી રખત ફસાણા
હા, અલ્યા બુડા કેરાન રોતો હતો મને કે આટલું ઘર પાસ કરી આવેલો, પણ હવે મારે તો વોટની લાસાર એટલે કોઈ કાગળ એમ તો કોઈ શું ના, પછી મારે રોકડા લેવા પડે ઘરના કાઢીને.
એવું? હા, એ વાત સાચી છે, એ વાત સાચી. મારે તાર તે દાડા મારે કે મારે ઉકાળી પીતું તું કે હજી કે મારે ભેહ લાવી છે, ભેહ લાવી છે.
હા હા
મેં વળી દયા કરીને આલ્યા પૈસા છે, હવે ચીડે ઉડવું પડે છે. બે જોડી તો સંપલ તોડી ગયો તારે.
હા, મારે એવું થઈને પડ્યું છે.
એ ગફુરજી, મારું બેટું પેલો તો કુરો તો હોય કહેતો હતો કે ઓય પેઠા છે, તો અરે જ્યાં ચોય
હા, લેબડા બેબડા વાત ને એમ
મારું બેટું આ તો છે પાછું કાળિયું બલાડું, મારું બેટું તાણ પિંચોય પડે.
આવી છે પાછો. હા,
કેમ કે પૈસા આલવા કરે કાંઠા ના પડે, તારે લેવા હારા લાગે ને આલવા કાંઠા પડે છે.
બધાને પડે.
લ્યો
અત્યારે તો ઘણી ખુદા મેળવા હોય ને તો જ વસ્તી આવે, બાકી તો કોઈ શંકર એમ નહીં અત્યારે.
તમે બાજુ ગોતો, હું હમણાં ગોતું.
હા, ગમે તે આવે ઉડે ના રાખજો.
આજ મેલો નહીં પાછો. હા, હમણાં આડા ઉપર તું ઉડે તો ટેસણામ ધોકો થોડો.
સારું.
એ હે મારે આ તો આ તો ગોતતા ગોતતા હોય આવતા હતા જંગલમાં. હવે કોક આઈડિયા કરવી પડશે હો.
કાળુજી,
આઈડિયા કોમ આવી જાય, આ દૂર જ કોમ આવશે.
હે કાળુજી, કાળુજી, મારો ઓછો આરે જો છે, આ પૈસા લેવા હારા હારો તે મેઠું મેઠું બોલ્યો, હવે પૈસા હાલતા દોરા આવે છે, હવે હંતા હેડે છે ઠોન ઠોન. ચેવા ઊભા છે પાછા હંતાઈન. આ તો દોણે કોઈ ભાડે ના, એવા બાહુળીએ માઈન બે હંતણા છે ને. મારો બેટો એ પૈસા બદલે છે ને અને ટૂંપો કાઢો. આમ તો નાટક નો તો ભરેલો છે પાછો, આ તો કોઈ ઓછો નહીં. આ તો જતો રહ્યો છે. હા, મારે તો ગફુરજીને કેવું પડશે. હવે મારે રોવું હોય કે મારે શું કરવું જ કોઈ ખબર પડતી નહીં.
હે કપૂરજી, હે કપૂરજી, અલ્યા ભલા આદમી, આ અહીંયા કોઈ કાળુજી નહીં, આવડું બચ્ચું ઉચ્ચું કોઈ અહીંયા હંતાઈ જાય.
હા રાખુજી. હા
હું તમને એક વાત કહું, મારે પેલું પેલો કાળિયો બલાડ્યો ને, આ પૈસા બદલે થી ગધાડો ટૂંપો કાઢો છે.
હા, એટલે આખુજી ના હોય થી ને બે બે દૂર જાહો,
પણ દોરે શું વાત કરે, આ તો હાવ કે આમ ડોળા બોળા હળી મેં બે ચાર થાપુ છોડી. મેં કીધું આ તો નાટક નો ભરેલો છે ને પાછો, મેં કીધું નાટક કરતો હશે, પણ આ તો શું હાવ જતો જ રહ્યો છે. એટલે આપણે ઓછી આહવાન કરો ને આપણા ઉપર તો મરી ગયા.
મરી જાય ને સસ્પેન્ડ થઈ જાય બે બે ઉડો.
હા હેડો.
આઈડિયા કોમ કરી ગયો, જતા રહેશે ને. હા, જો કેટલી ઘડી હાર ઉડવો પડ્યો, મરી ગયો. હવે કજી જોવાની આવે. હવે મારે એમ કરવું પડશે, બિસ્તરા ભરી ચોક જતું રહેવું પડશે. આજો હવે છૂટ્યા થઈ ગયા. આ.